ગર્ભાશય જે મહિલાઓના શરીરનું એકદમ અગત્યનું અંગ છે. હવે જોવા જઈએ તો ગર્ભાશયનું મુખ, જેને સર્વિક્સ કહેવામાં આવે છે, એનું કેન્સર દુનિયામાં સેકન્ડ નંબર પર આવે છે, એટલે કે બીજા નંબર પર આવતું હોય છે, જે ખૂબ જોખમી છે. 1 લાખથી વધારે લોકો દર વર્ષે આ કેન્સરથી પીડિત થાય છે. રીઝન એ જ કે સમયસર બતાવવા નથી જતા અથવા તો પછી એને એટલું સિરિયસલી નથી લેતા જે એના લક્ષણો દેખાતા હોય છે. જો એનું ટાઈમસર નિદાન થઈ જાય તો ઘણીવાર ફર્સ્ટ સ્ટેજમાં જ એનો ઈલાજ થઈ શકતો હોય છે. આઈડિયલી જોવા જઈએ તો એના સિમ્ટમ્સ એટલે કે લક્ષણો ઘણા બધા હોય છે જે આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ. લક્ષણો જોઈએ તો સફેદ પાણી પડતું હોય છે અથવા તો પછી ખરાબ વાસ આવતી હોય છે, બ્લીડિંગ થતું હોય છે, સંબંધ બાંધવામાં કોઈ તકલીફ થતી હોય છે અથવા તો સંબંધ બાંધીએ ત્યારે બ્લીડિંગ થતું હોય છે. માસિક તો મહિને મહિને આવે જ છે, પણ વચ્ચે બી બ્લીડિંગ થતું હોય છે. આ બધા સિમ્ટમ્સ ઘણીવાર આપણે જતા કરીએ છીએ. એની જગ્યાએ જો એકદમ અર્લી સ્ટેજમાં, એટલે કે જલ્દીના સ્ટેજમાં આપણે ડૉક્ટરને બતાવી દઈએ, એની તપાસ થઈ જાય, એનું નિદાન થઈ જાય, તો ફર્સ્ટ સ્ટેજમાં જ એનું ઓપરેશન અથવા તો એનો જે બી ઈલાજ થતો હોય એ થઈ શકે છે. આ ઓપરેશન થોડું જોખમી હોય છે, એટલે ઘણીવાર એના પહેલાંના ટેસ્ટ જરૂરી હોય છે, જેમ કે પેપ સ્મિયર કહેવામાં આવે છે. નીચે જે પાણી આવતું હોય છે, જે પ્રવાહી આવતું હોય છે, એનું જાંચ લે છે કોટન સ્વેબથી અને પછી એને જાંચમાં મોકલીએ એટલે કન્ફર્મ થાય છે કે કંઈ છે, પ્રોબ્લેમ છે, શું છે. અથવા તો પછી સર્વાઇકલ બાયોપ્સી કહેવામાં આવે છે, જે નીચેથી થોડી કટકી લે છે અને એને ટેસ્ટમાં મોકલે છે. હવે એના પરથી બી કન્ફર્મ થઈ શકે અથવા પછી આગળના સ્ટેજનું હોય તો સીટી અથવા એમઆરઆઈ બી કરાવે છે ડૉક્ટર. આ બધું અગર જલ્દીના સ્ટેજમાં થઈ જાય તો કામનું છે. અગર લેટ સ્ટેજમાં જઈએ છીએ તો પછી નથી તો ઓપરેશન થઈ શકતું, નથી તો એનું કંઈ બીજો ઈલાજ થઈ શકતો, બસ વેઇટ કરવાનું હોય છે કે હવે શું થાય. ઘણીવાર આપણે જે બધી માલા એન, માલા ડી, આ બધી ગોળીઓને એકદમ વધુ પડતી લેતા હોઈએ છીએ અથવા તો જે પિલ્સ આવે છે બધી હોર્મોન્સની, એ બધી વધારે લેતા હોઈએ છીએ, અથવા તો પછી ઘણા લોકોને ફેમિલી હિસ્ટ્રી હોય છે, ઇગ્નોર મારતા હોઈએ આપણે. કોઈ બી સિમ્ટમ્સ અથવા લક્ષણ આવે આપણા ફેમિલીમાં, જેમ કે મમ્મીને, નાનીને, દાદીને, કોઈને બી હોય તો આપણામાં આવવાના ચાન્સીસ ઘણા બધા વધારે હોય છે. બાકી તો પછી કોઈને બી થઈ શકે. આફ્ટર 35, એટલે કે 35 પછી ચેકઅપ કરાવવું જરૂરી હોય છે. બાકી આઈડિયલી જોવા જઈએ તો 45-50 પછી, જેમ કે મેનોપોઝ આવી ગયો હોય પછી જે બ્લીડિંગ થાય છે એમાં વધારે ચાન્સીસ હોય છે સર્વાઇકલ કેન્સરના.